તો રામ રામ બધા મિત્રોને. તો આજ તો આપણે પહોંચી ગયા ખંભાળિયા મેળામાં. હજી તો અંદર એન્ટર થયા તા, આમ જોવો તા.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા.
મિત્રો, આમ જોઈ લ્યો ટ્રાફિક ખાલી તમે. પછી આવી ગયા આપણે હુડકાવાળી રાઈડમાં. ચકલામાંથી બાજ બનવાનું હતું, પણ પછી યાદ આવ્યું કે ચકલા કોઈ દી બાજ ન બને. બાજતા બન્યા નહીં. પછી આપણે માંડ્યા પાણીની બોટલ ગોતવાને, ગોતી લીધી પાણીની બોટલ. પાણી બાણી પીને તમને તો ખબર જ છે આપણે હું જોઈએ તો લઈ લીધા. પછી બે ઝેરના પોટલા, ઝેરનું પોટલું ખાધું તે ચડી ગયું હતું. પછી આવી ગયા આપણે મોતના કૂવામાં જોવા ને મોતના કૂવામાં જોવા આવ્યા ને તો આવડા એક તો વીની નોટ રાખી, કાકો લેતો નતો ઘડીકમાં. હારું થયું ને વીની રાખી, દહની રાખી હોત તો હાવ ના અડત આવડા. પછી આપણે ચકદોડમાં બેહવા આવ્યા તો અંદર તો આવી ગયા. પછી આ ભાઈ અંદર બેહાડ્યા વિના એમનેમ ચાલુ કરી દીધું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બેહી ગયા ચકદોડમાં ને અહીંયાથી તો આવો આખો મેળો દેખાય હું.
पूरा कोहरा ही कोहरा, चारों तरफ कोहरा ही कोहरा है।
પછી આપને થઈ ગયો એક સનેડો ભેગો ને પંપુડું વગાડે વગાડ થયો તો કોને ખબર ક્યાંથી લઈ આવ્યો હોય. પછી અમે બે કરી લીધો ફૂલ ડિસ્કો ને પછી અમે ખાઈ નાખી ચણા દાળ. આ સનેડા જેવો ક્યાંથી ભેગો થઈ ગયો હવે પંપુડું વગાડે વગાડ થયો તો એક જ ધારો. માથું દુખે એમ કહી દો કે ભલે દુખે, અખંડ મોજી કે લે.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah. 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 Yeah, yeah, yeah. Ah, yeah, yeah. Yes. Yes. No. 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 Okay. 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 Thank you.
થોડીક વાર બાકાજી કી બોલાવીને આપણે આવી ગયા. થોડીક એવી વસ્તુ લેવા નથી ન્યા આગળ ને લઈ લીધી થોડીક એવી વસ્તુ ને હજી તા બહાર નીકળતા હતા તો આ ભાઈ તા મેળા વચ્ચોવચ તાપ કરીને બેઠા હતા. આપને તો એમ કે હું આવીશ તો માંડવી હતી, ત્યાં માંડવી લઈ લીધી થોડીક એવી. ને આજનો મિની વ્લોગ આપણો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય મિત્રો.